કચ્છના ખાવડાથી નવસારી સુધી ચાલતી સાતસો પાંસઠ બટા ચારસો ચાલીસ કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન કામગીરી વિવાદમાં આવી છે. દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી આ લાઇન સામે અસરગ્રસ્ત ખેડૂતોએ મોરચો માંડ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામના ખેડૂતોએ પણ આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો. જેમાં અલગ અલગ સર્વે નંબરવાળી જમીનો અંગે અગાઉ અનેકવાર વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે, તેમ છતાં પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા કેટલાક ખેડૂતોના ખેતરમાંથી હાઈટેન્શન વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ મામલે અસરગ્રસ્ત ખેડૂતોએ હાઈકોર્ટમાં અરજી પણ દાખલ કરી છે, ત્યારે ગુજરાત સરકાર અને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓને આ કામગીરી સામે સર્વે કરી વળતર ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે.
જગદીશભાઈ બાલુભાઈ પોતે એકલા છે ને એમને વેચાણથી આ જમીન રાખવામાં આવેલી હતી. પહેલા અમારી સર્વે ખેડૂતોની નમ્ર અરજ સરકારશ્રી અને પાવર ગ્રીડના અધિકારીઓને છે કે આ જમીનમાંથી સાતસો પાંસઠ કેવીએની લાઈન નવસારીથી થાવરા સુધી જઈ રહી છે. આ હાઈ ટેન્શન લાઈન જવાથી અમારી જમીનમાં અમને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. અમારી જમીનો રોડ ટચ આવેલી છે. બીજું કે અમારા ગામ અંકલેશ્વરની નજીક આવેલું છે, બોડા વિસ્તારમાં આવેલું હોય ને અંકલેશ્વરથી બે કે ત્રણ કિલોમીટરની અંદર છે. અમને જાણવા મુજબ આ જમીન લોજિસ્ટિક્સ ઝોનમાં પણ આવે છે. તો અમે સરકારશ્રીને અને સરકારશ્રીના અધિકારીઓને ને પાવર ગ્રીડના અધિકારીઓને નમ્ર અરજ કરીએ છીએ કે આ જે જમીનમાંથી જે હાઈ ટેન્શન લાઈન પાવર ગ્રીડની સાતસો પાંચ કેવી જાય છે, તો અમારી સરકારશ્રીને ફરીથી નમ્ર અરજ છે કે જે કંઈ ટાવર ઊભા થયા છે અને જે પાવર ગ્રીડની કોરિડોર જાય છે, જે જમીનમાંથી, જે સર્વે નંબરમાંથી, જે ખેડૂતોના સર્વે નંબરમાંથી જાય છે, તેમને સરકારશ્રી યોગ્ય વળતર આપે ને યોગ્ય પાકનું વળતર આપે, યોગ્ય જમીનનું વળતર આપે. ને બીજું કે એનાથી વધારે કે જે અમારી જમીનની વેલ્યુશન કે જે બજાર કિંમત છે એ ઓછી થઈ જવાથી જે સરકારશ્રીની રાહે અમારો રાઈટ છે એ રાઈટ ગણી ને અમને તે બી વળતર ગણતરી કરવામાં આવે.